આજે બનાવીએ છીએ બદામની માતર, એટલે કે બદામ કતરી. એમાં 100 ગ્રામ બદામ પીસેલી, જે 100 ગ્રામ સાકર છે, જે દોરાવાળી સાકર આવે છે તે, અને 100 ગ્રામ મોળો માવો છે, 2 ટેબલ સ્પૂન જેટલું ઘી છે. માવો, સાકર અને બદામ ત્રણેય સરખા ભાગે લેવાનું છે. તો હવે આપણે બદામની માતર બનાવવાનું ચાલુ કરીએ. મેં લોખંડની પેણી લીધી છે, એમાં મોળો માવો નાખી અને મોળો માવો એકદમ છૂટો ના થાય ત્યાં સુધી એને ધીમા ગેસ પર હલાયા કરવાનો છે. મેં અહીંયા લોખંડની પેણી લીધી છે, પણ એમાં તમે નોનસ્ટિક કઢાઈ પણ લઈ શકો છો. હવે મોળો માવો લીધો છે, એમાં સાકર પીસેલી નાખી દેવાની છે અને સાકર અને મોળો માવો જ્યાં સુધી મિક્સ ના થાય ને એક રસ ના થઈ જાય ત્યાં સુધી એને ધીમા ગેસે હલાવ્યા જ કરવાનો છે. ઘણા બાળકો એવા હોય છે કે જે બદામ નથી ખાતા હોતા, એને તમે આ રીતે શિયાળામાં બદામ ખવડાવી શકો છો. અને આ વસ્તુ એવી છે કે નાના મોટા દરેકને આ ભાવે છે. આ રીતે આપણે એને ધીમે ધીમે હલાવીને એક રસ કરવાનું છે અને લોખંડની પેણી છે એટલે નીચે જરાક ચોંટી ના જાય તેનું ધ્યાન રાખવાનું છે. સાકર અને માવો ધીરે ધીરે હવે એક રસ થવા માંડ્યો છે અને એનો થોડો કલર પણ ચેન્જ થાય છે. તો હવે એમાં આપણે થોડું ઘી એડ કરી દઈશું અને એને પણ એક સરખું હલાવતા રહીશું. ઘી એડ કર્યા પછી પણ એને સતત હલાવતા રહેવાનું છે જ્યાં સુધી બધું એક રસ ના થઈ જાય.
ઘી નાખ્યા પછી બધું એક રસ થઈ જ ગયું છે. હવે આપણે એમાં બદામ એડ કરીશું. બદામ નાખ્યા પછી ધીમા ગેસે જ બધું મિક્સ કરવાનું. સાકર, બદામને માવો બધું એક સરખું મિક્સ થઈ જાય એટલે એકવાર હવે ગેસ બંધ કરી દેવાનો છે. ગેસ બંધ નહીં કરો તો પછી એનો પાક કડક થઈ જશે. ગેસ બંધ કરીને જ ગેસ ઉપર જ રાખવાનું છે અને ધીરે ધીરે એને 2થી 5 મિનિટ સુધી એને હલાવવાનું છે. હવે એને આપણે ગેસ પરથી ઉતારી અને એક થાળીમાં એને ઠારી દેવાની છે, જેમાં મેં પહેલેથી ઘી લગાડીને એને તૈયાર રાખી હતી. અને ઠાર્યા પછી વ્યવસ્થિત પાથરી અને સાકર અને માવો છે એના લીધે તરત ઠરે નહીં, એને 2-1 કલાક માટે ઠારીને રાખવી પડશે અને પછી એના પીસ પાડવાના છે. આ રીતે ઘી લગાડેલી વાટકીથી થાળીમાં ધીરે ધીરે આખી થાળીમાં સેટ કરી દેવાનું છે. હવે ઠંડી થઈ ગઈ છે તો આપણે એના પીસ પાડી લઈશું. નાના મોટા જેવા પીસ તમને ગમે એવા પાડજો. બદામની માતરમાં માવો વાપરીએ છીએ એટલે શિયાળામાં જ એ વધારે વપરાય છે અને બનાવીને એને ઠંડા વાતાવરણમાં જ રાખવાની. જો વાતાવરણ થોડું હુંફાળું હોય કે શિયાળા સિવાય તમારે જો બનાવવી હોય તો એને ફ્રીઝમાં રાખવી પડશે. બાકી શિયાળામાં તમે બનાવીને રાખશો તો લગભગ એક વીક સુધી એને કંઈ થતું નથી. હા, આપણી બદામની માતર તૈયાર છે. તમે પણ બનાવજો અને બનાવીને જો તમને ભાવે અને ગમે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.